Vadodara No Awaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો વડોદરા શહેરના આજવા રોડ વિસ્તારમાં આવેલા એકતાનગરના રહીશો ગટર, પીવાનું પાણી અને કચરાની સમસ્યાથી ત્રસ્ત બન્યા છે. વોર્ડ નંબર પાંચમાં આ સમસ્યાઓ છેલ્લા લાંબા સમયથી યથાવત છે. રહીશો દ્વારા વારંવાર રજૂઆતો કરવામાં આવી હોવા છતાં કોઈ સુનાવણી થતી નથી. રહીશોનો આક્ષેપ છે કે અમે જળ, ગંદકી, ગટર અને વાહન યોગ્ય રસ્તાઓ જેવી પાયાની સમસ્યાઓ માટે મ્યુનિસિપલ ઓફિસે ધક્કા ખાતા થઈ ગયા છે, પરંતુ અમારો અવાજ કોઈ સાંભળતું નથી. પરિસ્થિતિથી રહી પરેશાન રહીશોએ હવે મીડિયા સમક્ષ આવીને પોતાની પીડા રજૂ કરી છે. રહીશો હવે માંગ કરી રહ્યા છે કે તાત્કાલિક અસરથી ગટર લાઈનો, પાણી વિતરણ વ્યવસ્થા અને કચરા ઉપાડની વ્યવસ્થા સુધારવી જોઈએ.
જી બેન, તમારી શું સમસ્યા છે અને કયા વિસ્તારમાં સમસ્યા છે?
અમારી એ સમસ્યા છે, આજવા રોડ એકતાનગર મદીના મસ્જિદ, બાર બાર અમારી ગટર ભરાઈ જાય છે. અમે ભાડા નાખીએ છીએ, અરજી આપે છે, આવે છે સલિયા લઈને, બરોબર સાફ કરતા નથી, જતા રહે છે. પાંચ નંબરમાં બાર બાર અમારા રિક્ષા ભાડા જાય છે અને અહીંયા ગટરનું એકલું નરક તીરે છે, પાણી તીરે છે. અમારા ઘરના છોકરા માંદા છે, અમારો આદમી માંદો છે. અમારી ડેલીમાં અંદર પાણી તમે આવીને જુઓ ને અમારો કોલેરો બી ફેલેલો છે બાળકનો. અમે બહુ આ એક મહિનાથી છે.
જી, આ તમારી સમસ્યા કેટલા ટાઈમથી આ સમસ્યા છે?
અમે કંટાળી ગયા છે. અમે વેરું ભરીએ છીએ, અમે લાઇટ બિલ ભરીએ છીએ, અમે ઓટલો લેવા આવે છે તો ઓટ આપીએ છીએ. બાર બાર અમારી ફરિયાદ સુનતા કેમ નથી? આ અમારી નહીં સુને તો પછી અમે આગળ વધીશું.
તમારા આગળનું પગલું શું લેવામાં આવશે?
ને ગાંધીનગર તક પહોંચીશ, કમિશનર તક પહોંચીશ. આ બે દિવસમાં સાફ થવી જોવે ને ગાડી આવી જોવે. સલિયાસી ગટર થતી નથી.
આ કોઈ રોગચાળો ફાટે તો?
ફાટેલો છે રોગચાળો. આવડે કાલે જ એક છોકરી ત્રણ વર્ષની મરી ગઈ. અમારા ઘરમાં મારા બનેવી માંદો છે, જાજરૂ વામિટમાં મારો છોકરો છે. આ નાના નાના મારા બાળકો કોલેરા, ડેન્ગ્યુ બુખારો ચડે છે. વારી વારી અમે જમનાબાદ જઈએ છીએ, કોઈ અમારું ધ્યાન આપતું નથી.
આપનું નામ?
તાહેરા પઠાણ.
જી, તમારો કયો વિસ્તાર છે અને શું સમસ્યા છે તમારી?
અમારો વિસ્તાર આજવા રોડ એકતાનગર છે. અમે વોર્ડ નંબર પાંચમાં અમે જઈને કમ્પ્લેન બહુ વખત કરી છે. અમે લોકોએ ગટરની કમ્પ્લેન છે, પાણીની કમ્પ્લેન છે, બહુ બધી, એ બધી દૂર થતી નથી અમારે ત્યાં. અમે લોકો અહીંયા કમ્પ્લેન કરી કરીને થાકી ગયા છે. અમારી ચપ્પલો ઘસાઈ ગઈ છે વોર્ડ નંબર પાંચમાં જઈ જઈને. અહીંના જે કોર્પોરેટર છે એ બધા કોઈ અમારી અરજી લેવા માટે સાંભળતા નથી. એ લોકો, અમે ત્યાં જઈએ છીએ, કમ્પ્લેન કરાવીએ છીએ, એ લોકો આવતા આવે છે, કરીને જતા રહે છે. એ વસ્તુ પાછી જ અહીંયા થઈ જાય છે. અહીંનું રોડ ખરાબ છે, અહીંના છોકરાઓ બીમાર થઈ જાય છે પાણીના લીધે, પણ આ લોકો સાંભળતા નથી. આ અમે
જે તમારી સમસ્યા કેટલા ટાઈમથી આ સમસ્યા છે?
આ અમારી સમસ્યા ત્રણ ચાર મહિનાથી એવી ને એવી જ છે. બે ત્રણ વાર આ લોકો આવીને ગયા છે. અમારી કમ્પ્લેન કમ્પ્લેન પણ છે અમારી પાસે, મેસેજ પણ છે, એ આવીને જોઈ લે.
ત્યાંના અધિકારી શું કહે છે તમને વોર્ડમાં જાઓ તો તમે વોર્ડમાં ત્યાંના
અમારા ત્યાંના અધિકારી કહે છે કે કામ થઈ જશે, થઈ જશે, પણ થતું નથી અહીંયા કામ. કોઈ પણ કામ થતું નથી અહીંયા.
સ્થાનિક કોર્પોરેટરને તમે રજૂઆત કરી છે?
રજૂઆત લેખિતમાં આપી છે અમે લોકોએ. લેખિતમાં રજૂઆત છે. ત્યાં અમારા રજિસ્ટરમાં નંબર છે, મોબાઈલ નંબર છે, લખેલા છે. એ લોકો ચેક કરે, આવીને તમે જોઈ લેજો એકવાર.
તમે ક્યાં ક્યાં કમ્પ્લેન કરી છે?
અમે વોર્ડ નંબર પાંચમાં કરી છે કમ્પ્લેન્ટ. હવે કશું કામ કામ નહીં થાય તો અમે પછી મોટી ઓફિસે જઈશું.
શું તમારી માંગણી છે?
અમારી માંગણી છે કે અહીંયા કામ થવું જોઈએ બસ.
આપનું નામ?
દીવાન મુસ્તફા.
આવા લેટેસ્ટ ન્યૂઝ જોવા માટે અમારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઇબ કરો.